કેશોદના અજાબ ગામે વર્ષોથી બાળકો દ્વારા નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે બહુચરાજી બાળ ગરબી મંડળ અજાબ દ્વારા છેલ્લા 50 વર્ષ પૂરા કરીને 51માં વર્ષમાં પ્રવેશ કરેલો હતો. ત્યારે આ ગરબી મંડળમાં એક ખાસિયત એ છે કે પ્રમુખ, ઉપપ્રમુખ જેવા હોદ્દાઓ નથી, બાળકો સંચાલન કરે છે અને નવે નવ દિવસ દર્શન અને ગરબા રમીને બાળાઓને મહાપ્રસાદ લેવડાવવામાં આવે છે. કોઈ પાસે ફંડ ફાળો ઉઘરાવવામાં આવતો નથી, સામેથી યોગદાન આવે તો સ્વીકારીને બાળાઓને લાગણી વિતરણ કરવામાં આવે છે. તો ગયા વર્ષે ભક્તો દ્વારા જે ભેટ મળી તેમાંથી દરેક બાળાઓને કાનની સોનાની ચૂકની જોડી લાણીમાં આપવામાં આવી હતી.
બહુચરાજી યુવક મંડળ દ્વારા છેલ્લા 50એક વર્ષથી એક નાના બાળકો દ્વારા આખું ગરબીનું સંચાલન કરવામાં આવે છે. કોઈ પણ પ્રમુખ, ઉપપ્રમુખ કે ખજાનચી જેવા હોદ્દાઓ ન હોવા છતાં નવે નવ દિવસ રાસ રમતી બાળાઓને અને આ રાસ ગરબા જોવા આવતા ગામના તમામ માઈ ભક્તોને અહીંયા મહાપ્રસાદ દરરોજ લેવડાવવામાં આવે છે. અને આ પારંપરિક રીતે સંપૂર્ણ દેશી ઢબથી આ નવરાત્રિ ઉજવવામાં આવે છે અને લોકો દ્વારા અનેરા ઉત્સાહ સાથે એક ધાર્મિક વાતાવરણ સાથે આયોજન દર વર્ષે કરવામાં આવે છે અને બહોળી સંખ્યામાં લોકો તેનો લાભ લે છે. આ મારી પાછળ જે આખે આખું ગ્રુપ દેખાય છે એ બધા જ યુવક મંડળના જે મિત્રો છે એમના સાથ અને સહકારથી આ નવરાત્રિનું આયોજન દર વર્ષે કરવામાં આવે છે.